વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવની, રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવ, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. બોલો લ્યો, કાલે શું આવ્યું હતું?
મહારાજ મુક્તાનંદ સ્વામી મહારાજને પૂછ્યું કે મહારાજ, શાંતિ કેમ મળે?
હા,
મહારાજ કે અમે તમને પ્રગટ મળ્યા તોય તમને શાંતિ મળતી નથી. તો
મહારાજે પોતાના ચરિત્ર કીધા, બાળ ચરિત્ર.
હા, તો પણ મુક્તાનંદ સ્વામીએ ધ્યાનનું મગજમાં મનમાં ધારી રાખ્યું. તો પણ મુક્તાનંદ સ્વામી કે એ તો ખરું મહારાજ, પણ શાંતિ કેમ મળે? તો પછી મહારાજે કીધું જાઓ ગામડા ફરો. તો પછી મુક્તાનંદ સ્વામી ગામડા ફરવા ગયા. તો પછી પાછળથી નિત્યાનંદ સ્વામી આવ્યા કે મહારાજ.
રાધા વાવે ગયા, નિત્યાનંદ સ્વામી મળ્યા. નિત્યાનંદ સ્વામી કીધું કે તમને મહારાજે ગામડા ફરવા શા માટે મોકલ્યા, તમને ખબર? તો કે ના, તમે આવી રીતે કીધું ને એટલે. તો હવે શું કરવું? કે તમે બેસો, હું પાછું કંઈક ઉપાય ગોતું, તમને પાછા બોલાવે. પછી નિત્યાનંદ સ્વામી મહારાજ પાસે પધાર્યા અને કીધું કે સ્વામી મહારાજ, મુક્તાનંદ સ્વામી તો બહુ દિલગીર થઈ ગયા છે, તમારથી જુખટો પડવાનું થયો ને.
એને બહુ દુઃખ થયું છે, વાત સમજાણી નહીં, તમે જે લીલાની વાત કરી ને. પછી પાછા બોલાવ્યા. જો સાંભળો, ખાધાની, લુગડાની અને રૂપિયાની તૃષ્ણા મૂકીને માળા ફેરવવી.
ખાધા નહીં લુગડા.
ખાધાની, લુગડાની, રૂપિયાની આ તૃષ્ણા એવી છે ને, મટતી જ નથી.
હમ.
10 રૂપિયા મળે ને તો એમ થાય 100 મળે તો સારું, 100 મળે તો એમ થાય 1000 મળે તો સારું, 1000 મળે તો એમ થાય 10,000 મળે તો સારું, 10,000 મળે તો એમ થાય લાખ મળે તો સારું, લાખ મળે તો એમ થાય 10 લાખ મળે તો.
હમ.
જેમ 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 વધતા જાય એમ મીંડા વધતા જાય. શૂન્ય.
હમ.
100માં એક, 10માં એક મીંડું હોય, 100માં 2 મીંડા, 1000માં 3 મીંડા, 10,000માં 4 મીંડા, એમ શૂન્ય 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 વધતું જાય. એમ જેમ ઝાઝા પૈસા મળે એમ હૃદય ખાલી થઈ જાય, શૂન્યથી ભરાઈ જાય. પણ આપણને એમ છે કે પૈસા બહુ મળે એમાં સુખ બહુ હશે, હકીકતમાં દુઃખ છે.
હમ.
લો, બહુ પૈસા હોય ને એને મારી નાખવાની હોપારી આપી જાય, આટલા કરોડ આપી દેજો નહીંતર ઉડાડી દઈશું.
હા.
એ શું કરું?
લેવા પડે.
એ ખાધાની, લુગડાની, રૂપિયાની તૃષ્ણા મૂકીને માળા ફેરવવી. બાયડી છોકરો ને ખાધાનું જેવું મળે તેને કરીને સંતોષ રાખવો. ગમે તેમ કરીએ તો પણ વડોદરાનું રાજ આપણે આવે એમ નથી. માટે હૈયામાં શાંતિ રાખવી અને પ્રભુ ભજવા. જેવું મળનારું હતું તેવું મળી રહ્યું છે, માટે તૃષ્ણા મેલવી. ભગવાન જે આપણને આપતા હોય ને બહુ વિચારીને આપે. સિંહણનું દૂધ છે એ સોનાના પાત્ર વિના રહી ન શકે. એમ આપણી જેટલી પાત્રતા હોય એ પ્રમાણે ભગવાન આપે. એમ થાય આપણને ધીરુ અંબાણીને ત્યાં જન્મ આપ્યો હોત તો ત્યાં વધારે દુઃખ હોત. રોજ હેલિકોપ્ટરમાં બેસીને ફરવા જવાનું, બધે તપાસ કરવા જવાનું, ઓફિસે ને બીજે ને ત્રીજે. લ્યો, એને કઈ ઓછી ઉપાધિ હોય? આખા ભારતમાં પેટ્રોલ પંપ કર્યા, બધે એનો જ પેટ્રોલ પંપ. આ આખી પૃથ્વીનું ધન એક માણસને મળી જાય ને તો એને સંતોષ ન થાય. તો એમ થાય સ્વર્ગનું આપણને નથી મળ્યું. લે, સ્વર્ગનું મળી જાય ને તો એમ થાય બ્રહ્મલોકનું જ નથી મળ્યું. એટલે એની કોઈ દી તૃષ્ણા પૂરી થાય. કદાપી રૂપિયા મળે ક્યાં શાંતિ થવાની છે? ને ગાદી મળે તો પણ ગાદીમાં શાંતિ હોય તો પૂછો આચાર્યજી મહારાજને, થોડુંક અમને પૂછો, થોડુંક અક્ષરાનંદ સ્વામીને પૂછો, એમાં તો કાંઈ માલ જ નથી. ગાદી કે રૂપિયા સારું માહી માહી વેર ન કરવું, એ તૃષ્ણા મૂકવી અને ઈર્ષ્યા મૂકવી એ ઝીણા દોષ છે. તે સારું હૈયું બળ્યા કરે છે, માટે એનો ત્યાગ કરી પ્રભુ ભજવા. લ્યો, ગાદી વળે ને કોઠારી પદું, મહંત પદું, તો એમાંય દુઃખ છે. આચાર્યની ગાદીએ બેહવાનું મળે તો એમાંય દુઃખ છે. આ વડાપ્રધાન થાય ને ન્યાય દુઃખ છે. એને કેટલી સિક્યુરિટી જોઈ ખબર છે? કોઈક ફૂંકી દે, કોઈક મારી નાખે, કાંઈ ના કાંઈ દુઃખ છે. એને ખાવું હોય ને તો પેલા કૂતરાને ખવડાવવું પડે, પછી ખાઈ શકે. આમાં કાંઈ ઝેર નથી નાખ્યું ને. કે આપણે કેવું સારું, હાથ આઠ ભાખરી સોળી, બટેકાનું શાક.
કૂતરાને શું સમજવાનું?
હે
કૂતરાને શું સમજવાનું જેને જાણે ઝેર આવે.
હા, બાળકોને તો મજા મજા છે, કેમ? કોઈ પ્રકારનું ટેન્શન નહીં ભણવા સિવાય. ભણવાનું રાખવાનું ટેન્શન, ધારા ટકા લાવવાના આપણે એવું થોડુંક ટેન્શન રાખવાનું. એક ગામમાં પચ્છમનો મોચી બધાને ચરણામૃત આપતો, તે કેટલાયને વટલાવ્યા. માટે જેમ શાસ્ત્રમાં કહ્યું છે તેમ દેહને રાખવો. લ્યો સાંભળો, કચ્છમાં પચ્છમ ગામ આવ્યું, ત્યાંનો મોચી કેટલાયને ચરણામૃત આપતો. લ્યો આ ચરણામૃત પીવો તો સારું થઈ જાય, દીકરો નથી તો દીકરો થશે, દુઃખ છે આ દુઃખ મટી જશે. કેટલાયને વટલાવ્યા. હવે એ પ્રશ્ન તો નીકળી ગયો વટલાવાનો. આ હોટલ થતા એ સારું થઈ ગયું. હોટલ ને ઉપર લખ્યું હિન્દુ હોટલ. હિન્દુ હો તો ટલ, હિન્દુ હોય તો અહીંથી ટળતું, સમજાણું? અહીંયા બધાય વર્ણ આવે છે અમારે, 18 વર્ણ, કોઈ બાદ નહીં, બધા એક જ ડીશમાં જમે, બધા એક જ, બસ એક જ હરખું બનાવે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે વાળંદની વાટકી અને કંદોઈની બગલ પવિત્ર લખી છે. એ લોકોને તેલ આવ્યું છે કે જોવું હોય ને તો શું કરે, આમ કરે, આમ પરસેવો આ બગલમાંથી આમ છાંટા નાખે, તડતડાટ રોડે બોલો, હવે તેલ આવી ગયું છે. એને કે પાણી લેવાનું જવાનું હોય. તે આપણે દેશ સારા ગણીએ છીએ, અમેરિકા સારા સારા દેશો, ન્યાય શું છે ને પાણી પુષ્કળ છે, પાણીનો કોઈ પાર નહીં, 24 કલાક પાણી આવે, ટાઢું ગરમ જેવું જોઈએ એવું, પણ કોઈ નાય નહીં. સવારમાં ઉઠી બ્રશ કરવું હોય તો કરે, નહીં તો ન પણ કરે. ચા પી લે, ભણી આવે, ઓફિસે જઈ આવે, નોકરી કરી આવે, પછી આવી નાવું હોય તો નાય, નહીં તો કાંઈ નહીં. એ તો અઠવાડિયે નાય કે 15 દિવસે નાય. લો, એ લોકો પાણી નાતાય નથી અને પાણી લેતાય નથી. લો, હવે એટલો બધા સુધરેલો દેશ, બધું એવું પ્રેસ સ્પ્રે નાખી દે, ગરમ સુગંધ આવે, બસ શરીર ગંધાય નહીં. અને શરીર ગંધાય ક્યાંય ને, બરફમાં ફ્રીજમાં હોય ને એવું ટાઢું વાતાવરણ, પરસેવો વળવા પણ નહીં. એક જ એવો દેશ છે ભારત, મેરા ભારત મહાન. ત્રણેય ઋતુઓમાં આવે. તો આ શિયાળો હમણાં આવશે, એ ગુલાબી ઠંડી પડશે, સરસ મજાની ઠંડી ઠંડી. એમાં અડદિયો સવારમાં બનાવે, શીરાનો પ્રસાદ ધનુર્માસમાં, અડદિયાનો પ્રસાદ. આ શિયાળાની મજા છે ને. શિયાળો જશે એટલે ઉનાળો આવશે. ઉનાળામાં એ કેરીઓ પાકશે, જાંબુડા પાકશે. ઉનાળો જાય એટલે ચોમાસું આવે. એ ચોમાસામાં જે અળાઈઓ નીકળી હોય, વરસાદના પાણીથી નાય એટલે અળાઈઓ મટી જાય. વરસાદના પાણીનો ધોધ પડતા હોય. આવું બધું ભારતમાં છે, બીજા દેશોમાં આવું બધું નથી. ને આખા દિવસમાં ત્રણેય ઋતુ રોજ બદલાય. ઘડીક તડકો હોય, ઘડીક વરસાદ હોય, ઘડીક ટાઈટ હોય. સવારમાં તમે ઉઠો તો બરફ 5-5 6-6 ઇંચ બરફ રોડ ઉપર ને ગાડી ઉપર ને બધી જામી ગયો હોય. એ બધા સાફ કરવાનો, બુલડોઝર જેસીબી લાવી એ સાફ કરે, પછી રસ્તા થાય ચાલુ. એ કરતાં ભારતમાં કેવું સારું, થોડીક ધૂળ પ્રોબ્લેમ ખરો, પણ જોકે હવે ભારતમાં બધા રસ્તા સારા મીડિયા થવા, બધું ગાડીઓ બધું બધું આવવા, ધીરે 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 ભારત એવો દેશ થઈ જાય કે વિદેશના લોકોને અહીંયા આવવું છે તો એને વિઝા નહીં મળે ભારતમાં આવવા માટે. એવો દેશ છે ભારત.
એ રાજલક્ષ્મીવાળાને ભાગશાળી નથી કયા, આ પ્રાપ્તિ થઈ છે તે જ ભાગશાળી કયા છે. દુર્ભગો બત લોકોયમ યાદવો નિતરામપી. લ્યો, યાદવો કાયમિક માટે દુર્ભાગી. ભગવાન જેના બાપ હતા, દ્વારકા જેવી નગરી હતી, તોય યાદવોને દુર્ભાગી કીધા. ભગવાનને ઓળખ્યા નહીં અને કંઈ જાણી શક્યા નહીં. દુર્ભગવો બત એમ લોકો એમ યાદવોની તરામ. તેમ આ સત્સંગ મળ્યો અને મોટા ભાગ નથી માનતા અને મહિમા નથી સમજતો ને મોટાનો સંગ નથી થતો, તે જ બહુ જ મોટી ખોટ છે. મોટા મળ્યા છે અને ઝાપરો રહ્યા કરે છે, પણ સમજણમાં કસર છે. કાલ કરવાનું હોય તે આજ કરી લેવું. કેમ છે? દેહનો નિર્ધાર નથી. શાસ્ત્રમાં દેહનો નિર્ધાર નથી. શાસ્ત્રકાર લખે છે કે શ્રેયાંશી બહુ વિજ્ઞાની, માટે તત્કાળ કરી લેવું. ધર્મ કાર્ય તત્કાળ કરવું, વ્યવહારિક કાર્ય વિચારીને કરવું. કારણ કે ધર્મ કાર્ય એમ થાય કાલ કરશું, કદાચ દેહ પડી ગયો તો શું કરવું? મરી જાય ને માણસો. રોજ ક્ષણે ક્ષણે મરવાનું ચાલુ છે. કોઈ એક સેકન્ડ પણ એવી નથી માણસ મરસતા નહીં હોય. મરવાનું ચાલુ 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 ચાલુ. બુદ્ધ બધા જેમ પાણીમાં પરપોટા થાય ને એમ માણસો ઉત્પન્ન થાય છે, મરે છે, ઉત્પન્ન થાય છે, મરે છે. કરોડો માણસો ભારતમાં, આખી પૃથ્વીમાં તો કેટલા છે. જન્મે ને મરે, જન્મે. આલા ઉનાળા બિયાળી ઉપર નથી પતંગિયા નીકળતા ફૂદડા લાખોની સંખ્યામાં. સવાર થાય બધા પથ્થરો થઈ જાય. એમાં જીવ પણ જેનું જીવન ક્ષણિક લાગે આપણને, એમ દેવતાના અને મોટાની જોઈએ એની રૂએ આપણું જીવન પણ ક્ષણિક છે. એટલા વર્ષ કેમ ગયા ખબર પડી? કાલ સવારે જે શેરીઓમાં સડી વગર આટા મારતા હતા, મોટા થઈ ગયા, ભણવા આવી ગયા, 8મું 9મું, હમણાં 10 12, ફટાફટ જાય ભાગ્યા વર્ષો. માટે કાલ કરવાનું હોય ને આજ કરી લેવું. આપણે સારું કામ કરવું હોય તો એનું મુહૂર્ત જોવડાવી કે ભાઈ ખાતમુહૂર્ત કરવું છે, અમારે ગ્રહ પ્રવેશ કરવો છે, અમારે લગ્ન મંગન કરવા છે, ચાંદલા ચુંદડી આ તે મુહૂર્ત જોઈ દો. પણ નબળા કામનું કોઈ દી મુહૂર્ત જોયું? નબળું કામ કરવું એનું મુહૂર્ત જોવું જોઈએ. આપણે આ નબળું કામ કરવું એમ કરી કાલ કરશું, આજ નથી કરવું, તો પાપ ન થાય. પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા સોવાર, જો કિસી કા લિયા નહીં તો દિયા 12,000. કોઈનું લઈ ન લીધું તો આપેલું જ છે. સત્સંગ કરતા કોઈનું બગડ્યું નથી. અંબરીશની પરીક્ષામાં, અંબરીશની રક્ષામાં ચક્ર મૂક્યું હતું, સુદર્શન ચક્ર. તે દુર્વાસા બગાડવા ગયા તો પણ બગડ્યું નહીં. તેમ જેનો આશરો કરીને જેને અર્થે ક્રિયા કરીએ તે આલોક બગાડવા દે નહીં અને પરલોક પણ બગડવા દે નહીં. માટે સત્સંગ કરે તેનું તો બગડે જ નહીં. જુઓને પ્રહલાદની રક્ષા કરી, કુંતાજીની રક્ષા કરી, દ્રૌપદીની લાજ રાખી અને ગજને છોડાયો. તે ગરુડ ઉપર બેસીને આવ્યા, તેને પણ મૂકી દીધો. એમ ભગવાન રક્ષા કરે છે. પણ જયશ્રી પણ બેસીને આવ્યા, પણ જેવા મોટા મળ્યા છે તેવો મહિમા આપણને જણાતો નથી.
ત્રણેય અવસ્થામાં કર્મ એ ભોગવાવે છે અને સ્મૃતિ આપે છે. એ વિના જીવ કાંઈ કરી શકે એમ નથી. એવું જ્યાં સુધી નથી સમજાયું ત્યાં સુધી સત્સંગ કર્યામાં કસર છે. લો, અહીંયા 578મી વાત થઈ. આગળની કથા આપણે આવતીકાલે સાંભળશું. કેટલી સરસ વાત કરી જોવો તો ખરા. દુર્વાસાની રક્ષામાં સુદર્શન મૂક્યું, પ્રહલાદની રક્ષા કરી, ધ્રુવની કરી, કુંતાજીની રક્ષા કરી, બધાની ભગવાને રક્ષા કરી. તો આપણી રક્ષા ભગવાન ન કરે? ભગવાન રક્ષા જ કરતા હોય, પણ આપણને ખબર ન હોય કેની પેઠે. તો પાપણ છે તે આંખની રક્ષા કરે છે, હાથ છે એ ડોકની રક્ષા કરે છે, માવતર છે એ બાળકોની રક્ષા કરે છે, રાજા છે એ પ્રજાની રક્ષા કરે છે. એમ ભગવાન આપણી રક્ષામાં જ છે. જો રક્ષા કરતા ન હોય તો હમણાં પૃથ્વી થોડી ધરતીકંપ થાય તો બધું હલબલીને પડી જાય હેઠું. કચ્છમાં નહોતો કે ભૂકંપ, કેટલા માણસો મરી ગયા. કેટલા 350 બાળકો તો સવારમાં ધ્વજવંદન કરતા હતા 26મી જાન્યુઆરી. જે આંચકો આવ્યો એક સાથે બધા અંદર વી ગયા, પૃથ્વી ફાટીને. બોલ હે. માટે ભગવાન આપણી રક્ષા કરે છે. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ.